મહારાજા સર ભગવતસિંહજીના ગોકુળિયા ગોંડલને બદનામ કરવાની સોપારી લેનારો બન્ની ગજેરા અને એના આ કામમાં મદદ કરનારા ગોંડલ વિરોધીઓ હવે સાર્વજનિક થઈ ગયા છે અને એમના વિરુદ્ધ કાયદાનો સકંજો બરાબરનો કસાઈ ગયો છે. પરંતુ હવે આખું ષડયંત્ર જ્યારે બહાર આવી ગયું છે અને ધીમે ધીમે એના એક એક પડ ખુલી રહ્યા છે, ત્યારે છેલ્લા 3-4 મહિનાથી ગોંડલને જે લોકો બદનામ કરી રહ્યા હતા એમને એવો ડર પેસી ગયો છે કે ક્યાંક આપણા પણ આ ગોંડલને બદનામ કરવાના જે કરતૂતો હતા ને એ બહાર ન પડી જાય. એટલે હવે આવા લોકો ગોંડલ પોલીસ ઉપર, રાજ્ય પોલીસ ઉપર અને વહીવટી તંત્ર ઉપર એલફેલ આક્ષેપો કરી રહ્યા છે અને ઇનડાયરેક્ટલી તો ધમકી પણ આપી રહ્યા છે. મૂળ એમનું કહેવાનું એ જ છે કે બન્ની ગજેરા યુટ્યુબમાં ગમે તે બોલે, ગોંડલ વિશે ખરાબમાં ખરાબ ભાષામાં બોલે, પૂર્વ ધારાસભ્યશ્રી વિશે ગમે એમ બોલે, એમના પરિવાર વિશે ગમે એમ બોલે, અરે ઇવન તો જ ગોંડલના સ્થાનિક આગેવાનો વિરુદ્ધ ગમે એવું બોલે તો એમને કોઈ વાંધો નથી. આજ દિવસ સુધી કોઈ દિવસ આ લોકોએ ટિપ્પણી નથી કરી કે ક્યારેય માગણી નથી કરી કે ગોંડલને બદનામ કરતા બન્ની ગજેરા વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. મેં આ બન્ની ગજેરા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે ગુજરાત રાજ્યના ડીજીપીશ્રીને લેખિત રજૂઆત કરી હતી, કેમ કે આ વ્યક્તિએ ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રી માટે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો અને એ બાબતે જે તે વખતે ડીજીપીશ્રીએ કીધેલું કે ભાઈ, આ વિરુદ્ધ કાર્યવાહી થશે. અને એ સિવાય પણ અનેક બાબતો જ્યારે સામે આવી ત્યારે આ વ્યક્તિ ખરેખર સમાજ માટે એક વિચિત્ર આમ પ્રકારનું માણસ બની ગયું એવું લાગતું હતું કે આ વ્યક્તિ જો આવી રીતે વધુ ને વધુ વિડીયો બનાવતો જશે તો ગોંડલની શાંતિ અને સલામતી હણાઈ શકે છે. અને એથી જ લગભગ 4-5 ફરિયાદોને લઈ અને આ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે. એ બદલ હું ગોંડલ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
એ સિવાય આગળ વધીને જ્યારે આ વ્યક્તિની ધરપકડ થઈ અને વિગતો ખુલી ત્યારે સામે આવ્યું કે આ તો એક મોરું હતો, પડદા પાછળના ખેલાડીઓ તો કોઈ બીજા જ છે અને હજી પણ નામો ખુલી રહ્યા છે. એવું કહેવામાં આવ્યું, મેં બે ચાર જગ્યાએ વાંચ્યું કે ભાઈ આને પૈસા આપવામાં આવતા હતા વિડીયો બનાવવાના, અને વિડીયો નહીં બનાવવા માટે પણ આ ભાઈ પૈસા માગતા હતા, એવી પણ ફરિયાદો થઈ છે. તો જે લોકો ગોંડલને બદનામ કરી રહ્યા છે, ગોંડલના પૂર્વ ધારાસભ્યશ્રીને એના પરિવારને બદનામ કરી રહ્યા છે, ગોંડલ એપીએમસીના ચેરમેનને અને એમના પરિવારને બદનામ કરી રહ્યા છે, એ લોકો હવે ગોંડલ પોલીસ ઉપર આક્ષેપો કરી રહ્યા છે કે ગોંડલ પોલીસ ખોટું કરી રહી છે. તો આ બન્ની ગજેરા આટલું હદે બેફામ બોલતો હતો એ તમને નથી દેખાતું ભાઈ? ગુજરાતના મુખ્યમંત્રીને જેમ ફાવે એમ બોલે, આટલા સામાજિક આગેવાનોને જેમ ફાવે એમ બોલે, અને એની ભાષા તમે સાંભળો કે વિડીયો તમે સાંભળી ન શકો એવી ખરાબ ભાષામાં શબ્દો બોલે. અને હવે તમે ગોંડલ પોલીસ જ્યારે એના વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે ત્યારે તમને તકલીફ શું છે ભાઈ? એક બાજુ તમે એમ કહો છો ગોંડલ પોલીસ કોઈના ઈશારે કામ કરી રહી છે, અને એક બાજુ તમે ઈચ્છો છો કે ગોંડલ પોલીસ તમે કોઈ રીતે જ ફરિયાદ દાખલ કરે, તમે કોઈ એની ધરપકડ કરે, તમે કોઈ એવી રીતે કાર્યવાહી કરે. એટલે આવી બે ધારી નીતિ આ ગોંડલને બદનામ કરનારા લોકોની છે અને આ ટોળકીના કરતૂતો ધીમે ધીમે ખુલ્લા પડી રહ્યા છે. અને મહારાજા સર ભગવતસિંહના ગોકુળિયા ગોંડલને બદનામ કરનારી ટોળકી આગામી સમયમાં એકદમ જાહેર થઈ જવાની છે. અને બન્ની ગજેરાને પકડ્યો એ પછી એમાંથી જે જે એક એક પડ ખુલી રહ્યા છે ને, એ પડમાં છેલ્લે કદાચ એવું બનશે કે આ ટોળકીના લોકો પણ એમાં સામેલ હશે જ. કેમ કે આમને ગોંડલની શાંતિ સાથે કોઈ લેવા દેવા નથી, આમને ખાલી એમના રોટલા શેકવા છે. અને એટલે જ આ બન્ની ગજેરા જેવા તત્વોને પ્રોત્સાહન આપી આપી અને અમુક પ્રકારનો વિરોધ કરાવે છે. મારી ગુજરાત સરકારને નમ્ર વિનંતી છે કે આ બન્ની ગજેરાના કેસમાં તટસ્થ તપાસ કરવામાં આવે અને એ જે જે કંઈ આ કરતો હતો જેના જેના કહેવાથી કરતો હતો ને તમામ લોકોની પણ ધરપકડ કરવામાં આવે, જેથી કરી અને ગોંડલની ગુજરાતની પ્રજાને ખબર પડે કે આ ગોકુળિયા ગોંડલને બદનામ કરવા માટે અમુક લોકો કેટલી હદ સુધી જઈ શકે છે. અને મારી તો ગુજરાત સરકારને વિનંતી છે કે આ બન્ની ગજેરા વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો નોંધવામાં આવે અને આવા તત્વો લાંબો સમય સુધી જેલમાં રહે સમાજના હિતમાં છે. કેમ કે આવા લોકો બહાર આવશે તો ફરીથી ગોંડલને અને સામાજિક આગેવાનોને બદનામ કરશે. એટલે ગોંડલની શાંતિની સલામતી માટે આવા લોકો લાંબો સમય જેલમાં રહે જરૂરી છે. અને ફરીથી હું ગોંડલ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એને શાંતિને સલામતી ડોળતા અને લોકોને બદનામ કરતા આ તત્વોને પકડ્યા છે અને એમના જે જે ગુનાહિત ઇતિહાસ છે અને જે જે લોકો આમાં સામેલ છે એમના વિરુદ્ધ કાર્યવાહી કરી છે. જે લોકોને મરચા લાગ્યા હોય ભલે લાગે, પરંતુ ગોંડલ પોલીસની કામગીરી તદ્દન યોગ્ય છે અને આખું ષડયંત્ર બહાર આવવું જોઈએ એવી મારી ગોંડલ પોલીસને વિનંતી છે અને ગુજરાત સરકારને પણ વિનંતી છે કે આ તત્વોની નીચેથી ઉપર સુધી તપાસ કરો કે આ બન્ની ગજેરા જે કરી રહ્યો હતો ને એની પાછળ કોણ કોણ લોકો જવાબદાર છે અને તમામ લોકોને જેલ ભેગા કરો.